શ્રી ગણેશાય નમઃ. જય શ્રી Krishna, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનું મહાત્મય. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. ચોથા અધ્યાયનું મહાત્મય. શ્રી ભગવાન બોલ્યા, હે પ્રિયે, હવે હું ચોથા અધ્યાયનું મહાત્મય કહું છું, તે સાંભળો. ભાગીરથીના કિનારે વારાણસી નામની એક નગર છે. ત્યાં વિશ્વનાથજીના મંદિરમાં ભરત નામના એક યોગીનિષ્ઠ મહાત્મા રહેતા હતા. તેઓ દરરોજ આત્મચિંતનમાં તત્પર થઈ આદરપૂર્વક ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરતા હતા. તેના પાઠથી તેમનું અંતઃકરણ નિર્મળ થઈ ગયું હતું. તેઓ ગરમી, ઠંડી વગેરે દ્વંદ્વોથી ક્યારેય પીડિત થતા ન હતા. એક સમયની વાત છે. તે તપસ્વી મહાત્મા નગરની ભાગોળે રહેલા દેવસ્થાનોના દર્શન કરવાની ઈચ્છાથી ભ્રમણ કરતા કરતા નગરની બહાર નીકળી ગયા. ત્યાં બે બોરડી ઊભેલી હતી. તેમની નીચે તેઓ વિશ્રામ કરવા બેઠા. એક બોરડીના થળિયે માથું ટેકવ્યું અને બીજી બોરડીના થળિયે પગ ટેકવ્યા. થોડીવાર વિશ્રામ કરી તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. તે પછી પેલી બંને બોરડીઓ 5-6 દિવસમાં જ અંદરથી સુકાઈ ગઈ. તેમના પાંદડા અને ડાળીઓ પણ ખતમ થઈ ગઈ. તે પછી તે બંને બોરડીઓ કોઈ બ્રાહ્મણોના પવિત્ર કુળમાં બે કન્યાઓ તરીકે જન્મી. તે બંને કન્યાઓ જ્યારે 7 વર્ષની થઈ ત્યારે એક દિવસ તેમણે દૂર દેશોથી ભ્રમણ કરીને આવતા પેલા ભરત મુનિને જોયા. તેમને જોતા જ તે બંને તેમના ચરણોમાં પડી ગઈ અને મીઠા વચનો બોલી.
હે મુનિવર્ય, આપની જ કૃપાથી અમારો બંનેનો ઉદ્ધાર થયો છે. અમે બોરડીની યોની ત્યજી માનવ શરીર પ્રાપ્ત કર્યું છે. તેમના આ પ્રમાણે કહેવાથી મુનિ ઘણા વિસ્મય પડ્યા. તેમણે પૂછ્યું, પુત્રીઓ, મેં ક્યારે અને કઈ રીતે તમને મુક્ત કરી છે? અને સાથે એ પણ કહો કે તમે બોરડી રૂપે કેમ અવતરી હતી? કારણ કે આ બધા બાબતે હું કંઈ જાણતો નથી. ત્યારે તે કન્યાઓ પહેલાં તેમને બોરડી થવાનું કારણ કહેતા બોલી, હે મુને, ગોદાવરી નદીના કિનારે છિન્ન પાપ નામે એક ઉત્તમ તીર્થ છે. આ તીર્થ બહુ પુણ્ય આપનારું છે. તે અત્યંત પવિત્ર તીર્થ ગણવામાં આવે છે. તે તીર્થ સ્થાને સત્યતપા નામના એક તપસ્વી કઠોર તપ કરતા હતા. તેઓ ગ્રીષ્મ ઋતુમાં પ્રજ્વલિત અગ્નિઓ વચ્ચે બેસતા. વર્ષા ઋતુમાં પાણીની ધારાઓથી તેમનું મસ્તક હંમેશા ભીંજાયેલું રહેતું તથા શિયાળામાં પાણીમાં નિવાસ કરવાના કારણે તેમના શરીરની રૂવાટી હંમેશા ઊભી રહેતી હતી. તેઓ હંમેશા આંતરબાહ્ય રીતે શુદ્ધ રહેતા હતા. સમયસર તપ કરતા અને મન તથા ઇન્દ્રિયોને સંયમમાં રાખી પરમ શાંતિપૂર્વક આત્મામાં જ રમમાણ રહેતા. તેઓ પોતાની વિદ્વતાથી જે વ્યાખ્યાન આપતા તેને સાંભળવા સાક્ષાત બ્રહ્માજી પણ હંમેશા તેમની પાસે ઉપસ્થિત રહેતા અને તેમને પ્રશ્નો કરતા. બ્રહ્માજી સાથે તેમને કોઈ સંકોચ ન હતો. તેથી તેમના આવવા છતાં તેઓ તપમાં મગ્ન રહેતા. પરમાત્માના ધ્યાનમાં હંમેશા મગ્ન રહેવાને લીધે તેમનું તપોબળ હંમેશા વૃદ્ધિ પામતું. સત્યતપાને જીવન મુક્ત સમાન માની ઇન્દ્રને પોતાના સમૃદ્ધ પદ સંબંધમાં કંઈક ભય જેવું લાગ્યું. તેથી તેમણે સત્યતપાના તપમાં સેંકડો વિઘ્નો નાખવા શરૂ કર્યા.
અપ્સરાઓના સમૂહમાંથી અમને બેને બોલાવી ઇન્દ્રે આ મુજબ આજ્ઞા કરી, તમે બંને તપસ્વી મુનિના તપમાં વિઘ્ન નાખો. તેઓ મને ઇન્દ્રપદથી દૂર કરી ઇન્દ્રાસન લેવા માંગે છે. ઇન્દ્રની આ આજ્ઞા મેળવી અમે બંને ત્યાંથી નીકળી ગોદાવરી નદીના કિનારે જ્યાં તે મુનિ તપસ્યા કરતા હતા ત્યાં આવી. ત્યાં મંદ અને ગંભીર સ્વરથી વાગતા મૃદંગ અને મધુર વેણુનાદ સાથે બીજી અપ્સરાઓ સહિત અમે મધુર સ્વરમાં ગાવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, તે યોગી મહાત્માને વશ કરવા અમે સ્વર, તાલ અને લય સાથે નૃત્ય કરવાનું પણ શરૂ કર્યું. વચ્ચે વચ્ચે થોડો પાલવ ખસેડી અમારી છાતીને પણ ખુલ્લી કરતી. અમારી ઉન્મત્ત ચેષ્ટાઓ કામોદીપન કરનારી હતી, પરંતુ આ ચેષ્ટાઓએ તે નિર્વિકારી મહાત્માના મનમાં ક્રોધનો સંચાર કર્યો. ત્યારે તેમણે હાથથી પાણી છાંટી અમને ક્રોધપૂર્વક શાપ આપ્યો, અરે, તમે બંને ગંગાના કિનારા ઉપર બોરડી થઈ જાઓ. આ સાંભળી અમે ખૂબ જ વિનય સાથે પ્રાર્થના કરી, મહાત્મન, અમે તો પરાધીન છીએ, એથી અમારા વડે જે દુષ્કર્મ થયું તે આપ ક્ષમા કરો. આ રીતે અમે મુનિને પ્રસન્ન કર્યા. ત્યારે તે પવિત્ર મુનિએ અમારા શાપોદ્ધારનો સમય નક્કી કરતા કહ્યું, ભરત મુનિના આગમન સુધી જ તમારા ઉપર આ શાપ રહેશે. તે પછી તમારો જન્મ મૃત્યુલોકમાં થશે. તમારી પૂર્વ સ્મૃતિ જળવાઈ રહેશે. હે મુનિવર, જ્યારે અમે બંને બોરડીના વૃક્ષ નીચે ઊભેલી હતી ત્યારે આપે અમારી સમીપ પધારી ગીતાના ચતુર્થ અધ્યાયનો પાઠ કરી અમારો ઉદ્ધાર કર્યો છે, માટે અમે આપને વંદન કરીએ છીએ. આપે માત્ર શાપથી જ નહીં, આ ભયાનક સંસારમાંથી પણ ગીતાના ચતુર્થ અધ્યાયના પાઠ દ્વારા અમને મુક્તિ અપાવી છે.
શ્રી ભગવાન બોલ્યા, તે બંનેના આ પ્રમાણે કહેવાથી મુનિ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમનાથી પૂજા સ્વીકારી વિદાય લઈ જેવા આવ્યા હતા તેવા ચાલ્યા ગયા. તે કન્યાઓ પણ આદર સાથે દરરોજ ગીતાના ચતુર્થ અધ્યાયનો પાઠ કરવા લાગી, જેથી તેમનો પણ ઉદ્ધાર થયો. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. અને હા, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી કમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna લખવાનું ભૂલતા નહીં. જય શ્રી Krishna.